નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. નડિયાદમાં ભાજપે કોંગ્રેસ પ્રમુખ સહિત છ સામે એટ્રોસિટીની ફરિયાદ નોંધાવી. નડિયાદમાં ભાજપના કાર્યકરોએ કોંગ્રેસના પ્રમુખ સહિત છ કાર્યકરો વિરુદ્ધ જાતિસૂચક અપશબ્દો કહેવા બદલ એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી છે. નડિયાદ ભાજપના કાર્યકરોએ કોંગ્રેસના પ્રમુખ સહિત છ કાર્યકરો સામે એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવતા ખળભળાટ મચી ગયો છે. મળતી માહિતી મુજબ, નડિયાદ મનપામાં કર્મચારીઓના પીએફ સહિતની બાબતોને લઈને કોંગ્રેસના કાર્યકરો ડેપ્યુટી કમિશનરને મળવા પહોંચ્યા હતા. એ દરમિયાન કોંગ્રેસના કાર્યકર્તાઓ તેમજ કમિશનરને રજૂઆત કરવા પહોંચેલા ભાજપના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણની સ્થિતિ સર્જાઈ હતી. ભાજપના કાર્યકરોએ આક્ષેપ કર્યો છે કે એ દરમિયાન કોંગ્રેસના પ્રમુખ સહિતના કાર્યકરોએ તેમને જાતિસૂચક અપશબ્દો કહીને જાહેરમાં અપમાન કર્યું હતું. સમગ્ર મામલે ભાજપના કાર્યકર દ્વારા નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત કુલ છ વિરુદ્ધ નડિયાદ પોલીસ મથકે એટ્રોસિટીની ફરિયાદ નોંધવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. નડિયાદ મનપામાં ગુરુવારે બપોરના સમયે કોંગ્રેસ શહેર પ્રમુખ તેમના કાર્યકરો સાથે ડેપ્યુટી કમિશનરને મળવા માટે અને રજૂઆત કરવા માટે ગયા હતા. આ સમયે ભાજપના પૂર્વ કાઉન્સિલર અને કાર્યકરો પોતાના વિસ્તારની સમસ્યાઓની રજૂઆત કરવા માટે કમિશનરને મળવા આવ્યા હતા. ડેપ્યુટી કમિશનરની કચેરી પાસે ભાજપ કોંગ્રેસના કાર્યકરો સામસામે આવી ગયા બાદ બોલાચાલી થઈ હતી અને મામલો મારામારી સુધી પહોંચી ગયો હતો. કોંગ્રેસના કાર્યકર્તાઓએ જાતિવાચક અપશબ્દો બોલીને માર માર્યો હોવાને લઈને નડિયાદ ટાઉન પોલીસ મથકે નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટ, રાજુ રબારી, ગોકુલ શાહ, ભાવિક પરમાર, મિલન પ્રેક તથા પૂરવ મેત્રાલ વિરુદ્ધ એટ્રોસિટીની ફરિયાદ નોંધાવી છે. દર્શક મિત્રો, આ ફરિયાદ છે એ કોંગ્રેસના કાર્યકરો વિરુદ્ધ ફરિયાદ છે એટ્રોસિટીની. જો આ જગ્યાએ ભાજપના કાર્યકરો વિરુદ્ધ આ ફરિયાદ હોત તો ફરિયાદને અભરાએ ચડાવી દેવાઈ હોત અને ફરિયાદ લેવામાં પણ ન આવી હોત. BOTAD Dastak news, L D Makwana, Botad.